જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. તો આપણે જો નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે અત્યારમાં, ને ઘરનું તો કામકાજ થોડું જાજુ થઈ ગયું છે ને થોડું જાજુ બાકી છે. રસોઈ બનાવવાનું ને ગોળા વિસળવાનું ને બધી વાળવાનું ને એવું બધું કામ થઈ ગયું છે ને કપડાં ધોવાના જે બાકી છે. અને પ્રિયાંશીને પપ્પા જો આજે વહેલા હેર મોઢે પગે લાગીને વી આવ્યા. અને આપણે તો આજ જવાનું થશે માંડવી કાઢવા મોટા ભાઈની એની. અને તડકાનું સારું તપી જશે તો કલાકમાં જ કામકાજ પૂરું થઈ જશે, પણ ઘાવર હોય તો કાંઈ ઘડીકમાં પૂરું થાય નહીં, તો બપોર થઈ જશે. તો માંડવી આપણે પડખે જ છે ઘર વાહે, તો આપણે બપોર લગન જવાનું છે માંડવી કાઢવા. અત્યારમાં જો સવારના 8 વાગી ગયા છે ને અત્યારમાં તો ઝાકળે છે, એટલે ઘડીકમાં ન તપે. 9 વાગ્યા તો આપણે પંખો આવવાનો છે અને મારે ને પ્રિયાંશીને પપ્પાને જવાનું છે પંખામાં માંડવી કાઢવા આજે. અને આપણે જો લો કેડા કાંઠે રીંગણી હતી, એ આપણે અહીં સોંપી દીધી છે. કોળી જાય તો સારું, અહીં સોંપેલી જ હતી પણ એ કાંઈ કોળતી નહોતી. એટલામાં જો બધી લીલ થઈ ગઈ છે. કપડાં ધોવાનું પાણી આવતું હોય હાબુવાળું, એટલે કાંઈ કોળતી નહોતી. આજકાલ મેં મોટી સોંપી, થોડીક ઊંડી સોંપી, એટલે થાય તો મેં કીધું એમ. અને આપણે જ્યાં ઘર પાસે કેવી સોળી સરસ આવેલી છે, આપણે કાલે ઉતારેલી હતી, બહુ જ સોળી આવે છે. આમાં તો 2-3 જાતનું બિયારણ છે, વાકી સિંગે આવે અને આ સીધી સિંગ છે. આ સિંગ તો ઠેઠ પાછું ચોમાસું આવશે ને તાલગણ ચાલુ રહેવાની છે. આનું ફોફું હાવ આસું હોય ને દાણા બહુ મોટા હોય. અને હવે તો જો રોપે મોટો મોટો થઈ ગયો છે, આપણે લઠાઈ ગયું છે. બપોર પછી આપણે જવાનું છે ધોરિયાને એવું કરવા. કાલ તો પ્રિયાંશીને પપ્પાની લાટતા હતા, રોપ મોટો મોટો થઈ ગયો. પાળીએ તો જો કળિયું થાવ મળ્યું છે ને નમી જાય છે, વેલ વધી જાય એટલે. તો આ રોપમાં જો એટલે આમાં ખડે બહુ મોટું મોટું થઈ ગયું છે. હવે તો રોપ ખેંચવાનો ટાઈમ થઈ ગયો, એટલે ખડ ન લઈ તો હાલે, અને ખડ લઈને તો હવે તો રોપ ઢળી જાય, એટલે આપણે કંઈ ખડ નથી લીધું ને આપણે હવે 2-3 દીમાં ડુંગળી સોપન થશે. દાડીએ પરમ દિવસનું કીધું છે, એટલે આજ તો આપણે બપોર લગન માંડવી કાઢવા જવાનું છે. પછી આપણે ડુંગળી વાયુ લાઠેલું છે, પછી આપણે ધોરિયાનું કરવા જવાનું થશે. ખડે જો અત્યારમાં ઝાકળ આવેલો છે, બહુ અતિ પાણી ભર્યું છે. અમારે પ્રિયાંશી બેન જો વાહ વાહ આટા મારે છે, એને હમણાંથી 2 દિવસથી મજા નથી. વાગી ગયા છે ને આપણે બે ગયા જમવા. આજ તો જમવામાં રોટલી બનાવી છે અને સોળાના દાણાનું ને રીંગણાનું શાક બનાવ્યું છે. અને પ્રિયાંશી બેન જો અમારે સાહી ઢોળી છે, તો આપણે બે ગયા જમવા. આજ તો કાંઈ નોરતું નથી રહ્યા, આજ તો નોરતું ત્રીજું થઈ ગયું, અમે બે પેલું નોરતું રહેતા. અને પ્રિયાંશી બેનને હજી નવરાવા ધવરાવાના બાકી છે, પછી આપણે મોડેલા નવરાવશું, હુરાવાનો ટાઈમ થાય તારે. પછી આપણે ખાઈને જવું છે માંડવી કાઢવા. તો આપણે 9 વાગે જવાનું છે માંડવી કાઢવા. 9 વાગે પંખો આવવાનો છે, આપણે ખાઈને વાસણ ધોઈને ત્યાં 9 વાગી જાય. શીંગ કાઢી માંડવીમાં પંખામાં ને બપોર શાતા શીંગ નીકળી ગઈ હતી. પછી બપોરે આપણે ખાઈ પીને વહી આવ્યા છીએ ધોરિયા નાખવા. અને કાલ તો જો લાઠી નાખ્યું હતું અને ધોરિયા નાખવાના હજી બાકી હતું, પાળ્યું કંઈક ખાર્યું કરવું પડે. અને આપણે આમાં સોપન છે ડુંગળી. અને વરસાદે બહુ જ અંધારેલો છે.
માંડવી તો પંખામાં કાઢવાને કલાકનું જ કામ હતું, પણ આપણે પંખો ખોટકાણો હતો, પછી રિપેર કર્યો, વેલ્ડિંગ કર્યું, તો એક વાગી ગયો. અને ગોળા વિસળવાનું, રસોઈ બનાવવાનું બધું થઈ ગયું હતું. કપડાં ધોવાના એક બાકી રાખ્યા હતા, કપડાં આપણે પછી ધોશું હસકોલ્લા. તો આજ અમારે દાડી આવવાના છે રાતોલથી, ટિફિન હારે લાવવાના છે અને 350માં આવવાના છે અને ટેમ્પા ભાડું આપણે દેવાનું. આજ અમારે 15 દાડી આવવાના છે. ડુંગળી સોંપવાના અત્યારમાં જો રોપ ખેંચવાનું કામકાજ ચાલુ છે. અત્યારમાં તો ઝાકળ હતો, આપણે સાંજે ઘડીક ખેંચો તો રોપ અડધો કેરો. અને પ્રિયાંશી ગયેલી છે દાદાને હારે ગામમાં ભાગને એવું લેવા, અને એના પપ્પા જો રોપ ખેંચે છે. અત્યારમાં તો ઘણો ઝાકળ હતો, પણ હવે તો નથી. અત્યારે તો જો 9 વાગવા આવી ગયા છે. આપણે એક કેરો ખેંચી નાખ્યો છે અને પ્રિયાંશીના પપ્પા જો રોપ ખેંચે છે. સવારમાં તો ઘડીક ઝાકળ હતો એટલે ઝાકળ ભરો ખેંચી તો પાછો તૂટી જાય, એટલે આપણે સાંજે ઘડીક ખેંચો તો કા. પ્રિયાંશીના પપ્પા જો રોપ ખેંચવા માંડ્યા, ખડે મોટું મોટું થઈ ગયું, ખડે ખેંચીને કોઈ મૂકતા જાય કા. હવે બહુ ઝાકળ નહીં હોય, ઉડી ગયો ને બે. સવારમાં તો બહુ હતો તો કા. અને સાંજે અડધો કેરો આપણે ખેંચો તો અડધો કેરો આપણે સવારમાં ખેંચો છે. આપણે આગળ દાડી આવવાના છે 9 વાગે, એટલે પછી આપણે ડુંગળી સોંપવાનું ચાલુ કરી દેવાનું છે. અને એક બે જણા અહીંયા રોપ ખેંચતા જશે અને બીજા બધા સોંપતા જશે અને એકાદા જણાને વ્યવહાર રહેવું પડશે ને આપણે ઘડીક સોંપશું, ઘડીક બધાને પાણીને એવું પાશું, ઝૂડિયું ને ઉંબાવશું રોપન્યું. આજ તો જો અત્યારમાં વાદળાઈ થઈ ગયા છે ને વરસાદ ન આવે તો સારું, આપણે ડુંગળી સોંપાઈ જાય. પવન છે પણ ઓછો છે, અત્યારમાં તો તડકી બહુ તપી ગઈ છે કા. મીડિયા સી અને 11 વાગી ગયા છે અત્યારે તો. અમારા પ્રિયાંશી બેન વૈયા ગયા છે ઓલા ઘરે, એના મોટા બા લેતા ગયા મારા જેઠાણી. અને પ્રિયાંશી બેનને હવે હુરાઈ દેવાના છે. અને આજ તો બહુ જ તડકો છે, બહુ જ ગરમી છે. અને આપણે જાય રોપ ખેંચી એ ઝુડિયું વાળવાની હોય અને પછી વેતાઈ જાય એમ. અને દાડિયા આપણે 15નું કીધેલું હતું અને 10 આવ્યા છે અને દાડિયા ઓલા ખેતરમાં સોંપે છે. બપોર પછી આપણે ડુંગળી સોંપેલી છે એ પાવાની થશે, તડકો બહુ છે એટલે તરત વાહે પાણી ચાલુ કરવું પડે. અને એક કેરો આપણે ખેંચી નાખીએ તો થોડોક સિલકે રોપ થઈ જાય. અને બપોર પછી પ્રિયાંશીને પપ્પા મોટર ચાલુ કરશે. વાદળા જસ તો બહુ જ થઈ ગયા, ચારે ફરતી વાદળા છે, જરાય પવન નથી અને મન તો તડકોય બહુ લાગે.
તો ઘેરે વહી જા.
આપણે જો 2-3 વર્ષથી કામ નથી કર્યું તડકે, સુરત રહેતા એટલે હવે તો પેલો વેલો બહુ તડકો લાગે છે. સુરત તો કોઈ દિવસ તડકે કામ કરવા નહોતા ગયા, આપણે ફાર્મમાં ને ફાર્મમાં રહેતા. આપણે જો બપોરે ઘરે આવ્યા હતા ખાવા, પછી ખાઈને પછી 1 કલાક રોપ ખેંચો હતા તો વરસાદ બહુ આવ્યો. 3 વાગે તો વરસાદ આવવા માંડ્યો હતો. વરસાદે બહુ આવી ગયેલો છે ને દાડિયા હવે તો ઘરે વહી ગયા છે. વરસાદ બહુ આવી ગયો હતો એટલે કંઈ સોપાય એવું નહોતું, એટલે પછી દાડિયા બહુ વહી ગયા ઘેરે. અને પ્રિયાંશીના પપ્પા જો ખાતર નાખવા માંડ્યા છે. ડુંગળીમાં વરસાદ આવી ગયો એટલે કે હું ખાતર નાખી દઉં.
ખાતર નાખે છે. એટલામાં જો પાણી બહુ ભરાઈ ગયું છે. અને આપણે બે ત્રણ કેરા રોપના ખેંચા અને હજી ઓલ પણ ઓલ બાજુ થોડોક બાકી છે. અને હજી તો વરસાદ તો બહુ જ અંધારેલો છે, હજી આવશે એવું લાગે. ચાર પરથી છે અંધારેલો, પવન નથી અત્યારે તો. અને પ્રિયાંશીન પપ્પા જો ખાતર નાખે છે, વરસાદ આવી ગયો એટલે કે હું ખાતર નાખી દઉં, ઓરિયા ઓગળી જાય એમ. અમારા પ્રિયાંશી બેન જો 2 વાગ્યાના હુતા છે અને અત્યારે તો 4 વાગી ગયા છે. વરસાદ આવી ગયો એટલે ટાઢું વાતાવરણ થઈ ગયું, એટલે સારી ઊંઘ આવી ગઈ એમ. હુતી જ છે હજી, હિસકો હેલા કરે એટલે હુઈ રહે એમ. આપણે જો રોપ અહીં મૂકી દીધો છે, વરસાદ આવ્યો એટલે અહીં ઢાંકીને મૂકી દીધો છે મહેરીમાં, એટલો છે ખેંચેલો અને ઓલા ખેતરમાં પીડ્યો છે. આપણે જો આવી રીતે રોપના આમ કમળિયા ખૂટતા ગયા એટલે સરમો વયો જાય અને આપણે સોંપીએ એટલે ઊભી હટ થઈ જાય એમ.